આ ઓગડજીની ધરતી છે, આ ધરતી એ સત્યની ધરતી છે અને સત્ય કા કભી પરાજય નહીં હો શકતા. સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્યને સાબિત થતા વાર લાગે પણ સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્યને જય હોય છે.
સરકારે Banaskantha જિલ્લાનું વિભાજન કરી નવો થરાદ જિલ્લો બનાવ્યો છે. તે બાદ ભારે વિરોધ ફાટી નીકળ્યો છે. દરરોજ ધરણા પ્રદર્શનો થાય છે અને નવો Ogad જિલ્લો બનાવવા માંગ મુકાઈ છે. જોકે ભાજપના નેતાઓ આવા વિરોધ પ્રદર્શનોથી અંતર જાળવી રહ્યા છે, પરંતુ સરકારના પૂર્વ મંત્રી અને દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણે આવા એક કાર્યક્રમમાં પહોંચી જઈ વિરોધકર્તાઓના સૂરમાં સૂર પુરાવી દીધો છે. સાંભળો કેશાજી ચૌહાણે શું કહ્યું.
જયંતિભાઈના ભાઈ દર્શનભાઈની એમની ઈચ્છા હતી કે તમે અમને મળવા આવો, એટલે હું તો આવ્યો છું તમને મળવા, એટલે આવ્યો મળવા બેહાર્યો દળવા. એટલે તમારી શું વાત છે એ વાત આ વિસ્તારના ધારાસભ્ય તરીકે સાંભળવા માટે આવ્યો છું. મારી એ જવાબદારી છે, મારી એ ફરજ છે, મારું એ કર્તવ્ય છે, મારો એ ધર્મ છે કે પ્રજા શું કહે છે પ્રજાની વાત એમની વચ્ચે બેસીને સાંભળવી અને પ્રજાની વાત આ વિસ્તારના પ્રતિનિધિ તરીકે સરકાર સુધી પહોંચાડવી એ મારી જવાબદારી છે, મારું કર્તવ્ય છે. અને અહીં વાત કરી કે કર્તવ્યમાં હું કદી પાછો નથી પડ્યો. માનસિંહ બાપુએ ભૂતકાળની વાત કરી, પણ હમણે જ્યારે જિલ્લા વિભાજનની વાત મારા કોને આવ્યું તરત જ મેં સરકારનું ધ્યાન દોર્યું હતું, એ આ બધા જ જાણે છે બધાને કે ભાઈ આ વિસ્તારને, આ વિસ્તારની જનતા ઓગડજી એ તમામ સમાજો, તમામ ધર્મો અને તમામ કોમો, તમામ જાતિઓમાં ઈષ્ટદેવ તરીકે અહીં પૂજાય છે અને એમના નામે જો જિલ્લો બનાવવામાં આવે એવી લોકોની લાગણી છે. એ વાત મેં માત્ર મોઢાની નહીં, ઓન પેપર ઉપર મારા લેટર પેડ ઉપર લખીને સરકારને આપેલી છે. પણ કદાચ ઓગડજીની હજી તપશ્ચર્યા આપણા માટે ઓછી પડી હશે, આપણી ભક્તિમાં કોઈ ખામી રહી ગઈ હશે એવું હું માનું છું કે જેના કારણે એ વાત સરકારે નથી સ્વીકારી. પણ આજે આપણે પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે આ ઓગડજી, આ ઓગડજીની ધરતી છે, આ ધરતી એ સત્યની ધરતી છે અને સત્ય કા કભી પરાજય નહીં હો શકતા. સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્યને સાબિત થતા વાર લાગે પણ સત્ય કભી પરાજિત નહીં હો શકતા. સત્યને જય હોય છે અને એ ઓગડજીને આપણે દિલથી બધા પ્રાર્થના કરવા માટે આવ્યા છીએ કે ઓગડજી તમે બધાના દિલમાં વસો.
કે અહીં બધા જે નામ લીધા, રાજ સરકારમાં જે બેઠા છે બધાને ઓગડજી એમના દિલમાં વસે. અને જ્યારે આ જિલ્લાની જાહેરાત થઈ અને મને તમે આવેદન પત્રક આપ્યું, મેં તરત જ પાછું સરકારને પુનઃ વિચારણા માટે પણ કાગળ ઓન પેપર લખ્યો છે, જે અહીં આ બધા હાજર છે. જ્યારે તમે પ્રતિક ઉપવાસ કે આંદોલન ઉપવાસ આંદોલન પર બેઠા સાત તારીખે, ત્યારે સરકારનું તેડું આવ્યું અને એમાં ભાઈ જયંતિભાઈ, ભાઈ દર્શનભાઈ, ભવનજી, ભાઈ બાપુ સાહેબ અને આપણે સાત આઠ મિત્રો હાજર હતા. અને એમાં મારે જે વાત ભાષામાં જે વાત કરવી હતી એ સરકારને કરી છે, એ સાક્ષી છે. એટલે આપણે પૂરો પ્રયત્ન કરી રહ્યા છીએ, પણ મારી આપને એક જ વિનંતી છે કે બધાય સંપે થઈને લોકશાહી ઢબે આપણે આપણી માગણીને આગળ વધારવી જોઈએ.
દેશ, દુનિયા અને ગુજરાતના તમામ સમાચારો માટે જોડાયેલા રહો Vibes of India સાથે.